નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. TTAB વડોદરા દ્વારા વર્લ્ડ TT યુથ કન્ટેન્ડર અને વર્લ્ડ ફીડર સિરીઝનું આયોજન. પ્રતિષ્ઠિત ઇવેન્ટ ડબ્લ્યુટીટી યુવા કન્ટેન્ડર તારીખ બે થી પાંચ જાન્યુઆરી દરમિયાન વડોદરામાં બીજી વખત અને ડબ્લ્યુટીટી ફીડર સિરીઝ તારીખ સાતથી અગિયાર જાન્યુઆરી દરમિયાન ભારતમાં પહેલીવાર રમાશે. ગુજરાત રાજ્યનું સાંસ્કૃતિક શહેર વડોદરા ફરી એકવાર Table Tennis Association of Baroda દ્વારા દેશ અને બહાર અગિયારથી ઓગણીસ વર્ષની વયના ટીટી પેડલર્સને ડબ્લ્યુટીટી વાયસી અને ડબ્લ્યુટીટી ફીડર માટે ઓપન એજ માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ પૂરું પાડવા માટે સજ્જ છે. World Table Tennis Youth Contender અને વર્લ્ડ ફીડર સિરીઝમાં ટોચના સન્માન માટે સ્પર્ધા કરશે, જે તારીખ બેથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સમા ખાતે યોજાશે. અમને જણાવતા ખૂબ આનંદ થાય છે અને ગર્વ થાય છે કે Table Tennis Association of Baroda, Table Tennis Federation of India અને ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના નેઝા હેઠળ વડોદરા ખાતે ઉપરોક્ત મેગા પ્રતિષ્ઠિત યુવા કન્ટેન્ડર અને ફીડર સિરીઝ બે હજાર છવ્વીસનું આયોજન કર્યું છે. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાની સ્થાપના નવેમ્બર ઓગણીસો સત્યોતેરમાં ટેબલ ટેનિસ રમતને જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે સૌથી લોકપ્રિય રમતોમાંની એક બનાવવાની ઈચ્છા સાથે કરવામાં આવી હતી. મિશનને ધ્યાનમાં રાખીને ટીટીએબી ઉપરોક્ત સ્પર્ધા વડોદરામાં લાવવામાં ગર્વ અનુભવે છે. પ્રતિષ્ઠિત ઇવેન્ટ ડબ્લ્યુટીટી યુવા કન્ટેન્ડર તારીખ બેથી પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન વડોદરામાં બીજી વખત યોજાવા જઈ રહી છે અને ડબ્લ્યુટીટી ફીડર સિરીઝ તારીખ સાતથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ભારતમાં પહેલીવાર રમાશે. ઇવેન્ટ્સમાં નવથી વધુ દેશોના ટોચના પેડલર્સની ત્રણસો પ્લસ ભાગીદારી સામેલ હશે, જેમાં ભારતના ખેલાડીઓનો પણ સમાવેશ થશે, જેઓ મહત્વપૂર્ણ રેન્કિંગ પોઈન્ટ મેળવવા માટે સ્પર્ધા કરશે. આ યુવાનો માટે એક વિશ્વ સ્તરની મેગા ઇવેન્ટ છે, જેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય નામાંકિત ખેલાડીઓ ત્રણસોથી વધુ ભાગ લે તેવી અપેક્ષા છે. ડબ્લ્યુટીટી યુવા કન્ટેન્ડર વડોદરા અને ડબ્લ્યુટીટી ફીડર સિરીઝ ઇવેન્ટ્સને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સમર્થન આપવામાં આવે છે. ઇવેન્ટ પ્રસ્તુત કરનાર ભાગીદાર સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત છે અને પ્રાયોજકો પીએસપીબી, શૈલી એન્જિનિયરિંગ, પીવીઆર આઇનોક્સ, એસી બ્લાઇન્ડ છે. અમલીકરણ એજન્સી અલ્ટિમેટમ ટેબલ ટેનિસ છે. સાધનોના ભાગીદારો સ્ટીગા અને યેની છે. મેડિકલ પાર્ટનર ટ્રાયકલર હોસ્પિટલ છે. વડોદરા મહાનગર સેવા સદન અને વડોદરા સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશને ઇવેન્ટની ગ્રાન્ડ સફળતા માટે તમામ સહયોગ પૂરો પાડ્યો છે. સ્પર્ધા યુવા સ્પર્ધક કુલ બાર ઇવેન્ટ્સ હશે, એટલે કે under eleven, thirteen, fifteen, seventeen અને નાઇન્ટીન યુવા છોકરાઓ અને છોકરીઓના સિંગલ્સ અને અંડર ફિફ્ટીન અને નાઇન્ટીન મિશ્ર ડબલ્સ સ્પર્ધા. ડબ્લ્યુટીટી ફીડર શ્રેણીમાં કુલ પાંચ ઇવેન્ટ હશે, એટલે કે men's single, women's singles, men's doubles, women's doubles અને મિક્સ ડબલ્સ. ડબ્લ્યુટીટી યુવા સ્પર્ધક માટે બધા ડ્રો તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે.
I T T F Table Tennis World Youth Ranking Week તારીખ એકથી ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના આધારે સીડિંગ ડબલ્યુટીટી ફીડર શ્રેણી માટે ક્વોલિફાઇંગ ડ્રો તારીખ છ જાન્યુઆરી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને મુખ્ય ડ્રો તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસ. ઇવેન્ટને ભવ્ય રીતે સફળ બનાવવા માટે લગભગ સત્યાવીસ ટેકનિકલ અધિકારીઓ તેમની કુશળતા પ્રદાન કરશે. સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો પ્લેઇંગ હોલ આંતરરાષ્ટ્રીય ધોરણનો છે અને કુલ દસ સ્ટીગા પ્રીમિયર રોલર બ્લુ ટેબલ સમાવવા માટે તૈયાર છે, જેમાં બે શો કોર્ટ અને ઉપરના માળે અલગ પ્રેક્ટિસ હોલનો સમાવેશ થાય છે. તેમાં આઠ સમાન પ્રેક્ટિસ ટેબલ છે. હોલનો ફ્લોર ડોંગઝિંગ D X one three zero three લાલ રંગના ફ્લોરિંગથી બનેલો છે. ઇવેન્ટ્સમાં યિનહે H four zero plus સફેદ ટીટી બોલનો ઉપયોગ કરવામાં આવશે. ડબલ્યુટીટી ઇવેન્ટની કુલ ઇનામી રકમ યુએસડી થાઉઝન્ડ છે, જે ડબલ્યુટીટી દ્વારા રોકડમાં ભંડોળ અને ચૂકવણી કરવામાં આવશે. આ ઉપરાંત ટીટીએબી ઇનામ રકમ તરીકે યુએસડી એક હજાર પણ આપશે. ડબલ્યુટીટી ફીડર સિરીઝ સ્પર્ધામાં કુલ ઇનામી રકમ યુએસડી ત્રીસ હજાર છે, જે ડબલ્યુટીટી દ્વારા ભંડોળ અને ચૂકવણી કરવામાં આવશે.
ખૂબ જ ગર્વની ક્ષણ છે કે જ્યારે માન્ય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં દેશ કોમનવેલ્થ અને ઓલિમ્પિકની જ્યારે મેજબાની કરવા માટે સજ્જ થતો હોય ત્યારે વડોદરાની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાની ડબલ્યુટીટીની જે ફીડર અને યુથ કન્ટેન્ડર બંને ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. ટીટીએબી, એસએજી અને ટીટીએફઆઈ એમના સંયુક્ત ઉપક્રમે આ આખી ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે અને એવું કહી શકાય કે ડબલ્યુટીટી ફીડર તો આખા દેશની અંદર પહેલીવાર ભારતમાં યોજાઈ રહી છે ને એ પણ વડોદરામાં યોજાઈ રહી છે, ત્યારે વડોદરાના રમતગમત ક્ષેત્ર માટે આ ખૂબ જ ગર્વની ક્ષણ છે. એક જનપ્રતિનિધિ તરીકે તમામ જે દસ જેટલા દેશોના જે રમતવીરો આવવાના છે એમનું અમે સ્વાગત કરવાના છે અને એમના માટે પણ વિશેષ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. અને સાથે સાથે જે જેમ જેમ આવા આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ્સ વડોદરાને મળી રહ્યા છે ત્યારે હું આભાર માનીશ માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનો કે વડોદરાનું જે રમતગમત ક્ષેત્રનું જે માળખાકીય સુવિધાઓ છે એની અંદર પણ ઉત્તરોત્તર પ્રગતિ અને સુધારો થઈ રહ્યો છે.
પૂછશો તમે કે કહેવાનું છે?
આજે કોન્ફરન્સ રાખી છે, શું કહેશો?
આજની પ્રેસ કોન્ફરન્સમાં મને ખૂબ ગૌરવ અને આદરની લાગણી સાથે વાત કરવાનું મન થાય છે. એક તો નવું વર્ષ છે, પહેલી તારીખ છે અને વડોદરા ટેબલ ટેનિસ એસોસિએશન હોસ્ટ તરીકે ડબલ્યુટીટી યુથ કન્ટેન્ડર જે બીજી વાર થઈ રહ્યું છે, બહુ ગૌરવની વાત છે. બરોડામાં આ પ્રકારની આપણને ઇવેન્ટ્સ મળવી એ સદભાગ્ય છે. સદભાગ્યની પાછળ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મારી ટીટીએબીની સારી ટીમ અને ગુજરાત ગવર્મેન્ટ તરફથી પણ ખૂબ સારો સપોર્ટ, અમારા સ્પોન્સર્સ તરફથી પણ ખૂબ સારો સપોર્ટ મળી રહ્યો છે. બીજું છે કે ફીડર પણ આપણે કરી રહ્યા છીએ. This is for the first time in India, in Gujarat, in Baroda. તો એ પણ પેડલર્સને પોતાના રેન્કિંગ માટે પણ બહુ જ મહત્ત્વની ઇવેન્ટ છે અને આ જે રમવાવાળા છે નવ દેશોમાંથી બધા આવી રહ્યા છે અને નવે નવ દેશોમાંથી રમવાવાળા આવેલા પેડલર્સનું પૂરેપૂરું ધ્યાન રહે, એમની રહેવાની, ખાવાની, એમની ફિઝિયોથેરાપીની, મેડિકલની બધી વ્યવસ્થા સાથે આવવા જવા માટેની વ્યવસ્થા અને ખાસ કરીને સુરક્ષા, આ બધામાં મને કહેતા આનંદ થાય છે ટીટીએબી પ્રમુખ તરીકે કે બહુ જ સારો બધા તરફથી મને સહકાર મળી રહ્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પણ અને એસએજી એ આપણું સ્પોન્સરર છે. મને આનંદ અને ગૌરવની લાગણી થાય છે.